Brought to you by Tecno Spark twenty series smartphones.
અને ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે માફી માગે તો એવી માગે, એની ઉમેદવારી પાછી ખેંચી અને ક્ષત્રિય સમાજની માફી માગે કે આ ટિપ્પણી મેં વિવાદવાસ કરી છે અને હું ક્ષત્રિય સમાજની માફી માગું છું અને હું મારી ઉમેદવારી છે એ પાછી ખેંચું છું. ઉમેદવારી પત્ર ભરાય એ પહેલાં સંમેલન રાખવાનું છે અને એ રાજકોટમાં જ રાખવાનું છે અને સમગ્ર ગુજરાતના રાજપૂતો રાજકોટમાં આવશે અને ઓછામાં ઓછી પાંચ લાખથી વધુ સંખ્યામાં અમે આહવાન કર્યું છે. પણ રાજપૂતોનો રણકાર એવો છે, પાંચ નહીં દસ લાખ. આ સંમેલન ઐતિહાસિક સંમેલન હશે કે જે પંચોતેર વર્ષમાં આઝાદી પછી પહેલું સંમેલન હશે ક્ષત્રિયો માટે. અને ક્ષત્રિયો અત્યારે એક જે બન્યા છે એ ખરેખર પરસોત્તમભાઈનો તો આભાર માનવો જોઈએ કે ક્ષત્રિયોને એક મળવાની તક મળી છે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓ ઓછી થવાની નામ નથી લઈ રહ્યું. ક્ષત્રિય સમાજ છે તે પોતાની માંગ પર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ જ થવી જોઈએ, માફી તેઓ નહીં સ્વીકારે. ભલે તેઓએ ગોંડલમાં માફી માગી હોય, પરંતુ ક્ષત્રિય સમાજને આ માફી સ્વીકારી નથી. આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા છે, તેમની સાથે વાત કરશું. બાપુ, શું કહેશો? તેમણે માફી માગી લીધી, પરંતુ હજી ક્ષત્રિય સમાજ છે તેમની માફી સ્વીકારવા તૈયાર નથી. એક જ માગ છે, ટિકિટ રદ થવી જોઈએ.
બસ એ જ માંગ છે ક્ષત્રિય સમાજની. માફી એને એક વાર નહીં બે વાર માગી છે. બીજી વાર માગ્યા પછી તો રોષ વધુ વધુ ભડક્યો છે. અને ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે માફી માગે તો એવી માગે, એની ઉમેદવારી પાછી ખેંચી અને ક્ષત્રિય સમાજની માફી માગે કે આ ટિપ્પણી મેં વિવાદવાસ કરી છે અને હું ક્ષત્રિય સમાજની માફી માગું છું અને હું મારી ઉમેદવારી છે એ પાછી ખેંચું છું. એ ક્ષત્રિય સમાજને મંજૂર છે, બાકી મંજૂર નથી.
આગામી સમયમાં સંમેલનની પણ તૈયારીઓ ચાલી રહી છે. ક્યાં આ સંમેલન મળવાનું છે? કેટલા ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહેશે?
આજે જગ્યા નક્કી કરવાની છે અને કાલે અમદાવાદ ખાતે મિટિંગ કરવાની છે. પણ છ કે સાત તારીખ અત્યારે ગઈકાલે સુરેન્દ્રનગરમાં વાત થઈ છે કે છ તારીખે રાખવું કે સાત તારીખે રાખવું. ઉમેદવારી પત્ર ભરાય એ પહેલાં સંમેલન રાખવાનું છે અને એ રાજકોટમાં જ રાખવાનું છે અને સમગ્ર ગુજરાતના રાજપૂતો રાજકોટમાં આવશે અને ઓછામાં ઓછી પાંચ લાખથી વધુ સંખ્યામાં અમે આહવાન કર્યું છે. પણ રાજપૂતોનો રણકાર એવો છે, પાંચ નહીં દસ લાખ. આ સંમેલન ઐતિહાસિક સંમેલન હશે કે જે પંચોતેર વર્ષમાં આઝાદી પછી પહેલું સંમેલન હશે ક્ષત્રિયો માટે. અને ક્ષત્રિયો અત્યારે એક જે બન્યા છે એ ખરેખર પરસોત્તમભાઈનો તો આભાર માનવો જોઈએ કે ક્ષત્રિયોને એક મળવાની તક મળી છે. કારણ કે જે જે જગ્યાએ અમે જે રોષ જોયો છે, એક સામાન્ય રાજપૂતે એમ નથી કીધું કે ભાઈ આને માફ કરી દો. માફ ન કરી દો એટલા માટે, નકર ક્ષત્રિયનો તો ધર્મ છે માફ કરવાનો, પણ આ માફી આપી શકાય ને એવી ટિપ્પણી નહોતી અને રાજપૂતોણીથી સહન નથી થયું એટલે રાજપૂતાણીઓ પણ મેદાનમાં આવી ગઈ છે.
જયરાજસિંહે જે સંમેલન ગોંડલમાં બોલાવ્યું તેમાં એમણે એવું કીધું કે માફ કરવાનો પણ એક ક્ષત્રિયનો ધર્મ છે. તમારો તમને પણ તેમણે યાદ કર્યા હતા કે તમારી પણ એક જે વિવાદ થયો હતો તેમના તેઓએ જ અધ્યક્ષ સ્થાને રહીને તમારું સમાધાન કરાવ્યું હતું, તો ત્યારે પણ કોઈએ તમને માફી આપી જ હતી, તો હવે તમે કેમ તૈયાર નથી તેવું તેમનું કહેવું છે.
એનું કહેવાનું હતું એ માફીની વાત આખી અલગ હતી, એ માફી માગવા જેવી વાતય નહોતી, એવી મેં કોઈ ટિપ્પણી કરી જ નથી. માફી માગવી પડે એટલે પણ શું કામ માગી, કેમ માગી, કોના કહેવાથી માગી, કઈ રીતે માગી, શા માટે માગી, મેં મારું બલિદાન શું કામ આપ્યું, એ બધું મારે અત્યારે કોઈ વિવાદમાં પડવું નથી. પણ માફી માગવા જેવી ટિપ્પણી મારી હતી જ નહીં. હજી મને હોય તો બતાવી દઈએ, બરાબર છે, બધા પાસે છે. જે હું જે તે વખતે કંઈ બોલ્યો હોય એ મારા સમાજના કાર્યક્રમમાં હું બોલ્યો હોઉં તો એ સમાજલક્ષી વાત મેં કરી છે, બાકી કોઈ એવી ટિપ્પણી નથી કરી કે માફી માગવી પડે. પણ શું કામ માગી એ મારું મન જાણે છે, પણ છતાંય મારે એમાં વિવાદમાં જવું જ નથી. સમાજ પણ ના પાડે છે કે બધું સાઈડમાં મૂકી દો, એક જ મુદ્દાનો કાર્યક્રમ, બરાબર છે, રૂપાલા હટાવો.
ઉમેદવાર બદલવાની પણ વાત હવે ચર્ચાએ જોર પકડ્યું છે અને મોહનભાઈ કુંડારિયાને પણ કદાચ ફરી રિપીટ કરવામાં આવે તેવી પણ વાત સામે આવી રહી છે. આમાં ક્ષત્રિય સમાજ સાથે રહેશે?
હા, મને વિશ્વાસ છે સો ટકા. ક્ષત્રિય સમાજની એવી માંગ હતી જ નહીં. સમગ્ર ગુજરાતની અંદર અમારા જે સંમેલનો થયા છે એમાં એક જ માંગ છે, રૂપાવાને રૂપાલાને હટાવવાની. રૂપાલાની ટિકિટ કેન્સલ થાય અને અન્ય કોઈ પણ સમાજને આપે. અમારા સમાજના બધા પ્રમુખે તો એવું કીધું કે દલિતને આપે, દેવી પૂજકને આપે, અન્ય સમાજને, એટલે કોઈ પણ સમાજને, પાટીદારને પાટીદારને આપે તો પણ વાંધો નથી. પાટીદારનું કદાચ અમને નામ પૂછ્યું હોત તો અમે દસ નામ આપત કે આમાંથી ગમે તેને આપો, એ તો ભાજપ સરકારે જોવાનું છે. અને અત્યારે જે મોહનભાઈની વાત સામે આવી છે તો મોહનભાઈને ક્ષત્રિય સમાજ welcome, બરાબર છે, અને સો ટકા જંગી બહુમતીથી ચૂંટાવશે એની હું ખાતરી આપું છું, કારણ કે મારા સમાજ ઉપર મને ભરોસો છે. પણ હું જાહેરાત ન કરી શકું કે આપણું આંદોલન અહીં પૂરું થાય છે. એ આંદોલન તો અમારી મિટિંગ થશે અમદાવાદ અને અહીંયાથી જાહેરાત કરવામાં આવશે આખા ગુજરાતમાં કે આપણું આંદોલન આજે પૂરું થાય છે. આંદોલનની જાહેરાત કોઈ એક વ્યક્તિ ન કરી શકે. હું આંતરરાષ્ટ્રીય પ્રમુખ છું, પણ એનો અર્થ એવો નથી કે હું આદેશ આપી દઉં અને સમાજ માની લે. ના, સમાજની માંગ છે, સમાજની આગ છે, એ સમાજને વિશ્વાસમાં લઈ અને જાહેરાત કરવી પડે કે આંદોલન અહીં પૂરું થાય છે.
જો ભાજપ રૂપાલાને બદલે તો માત્ર રાજકોટ જ નહીં પરંતુ તમામ સીટો પર, છવ્વીસ સીટો ઉપર ભાજપનો જે નિર્ધાર છે પાંચ લાખથી વધુ લીડથી જીતવાનો, તેમાં ક્ષત્રિય સમાજ સાથે રહેશે?
સાથે રહેશે અને એની અપેક્ષા છે એનાથી વધારે લીડ મળશે. શું કામ કે ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારી સરકાર સમજી શક્યા, મોદી સાહેબ સમજી શક્યા અને રાજપૂતોને ન્યાય આપ્યો, તો રાજપૂતો લાપસીના આંધણ મૂકશે આ જાહેરાત થાય એટલે, અને મતદાનના દિવસે તૂટી પડશે રાજપૂત. એક રાજપૂત બીજા દસ મત લાવી શકે એવો તાકાતવાળો છે, બરાબર છે, તો દસ ગણું મતદાન થાય એવા જોરથી રાજપૂત સમાજ. અને અમે વિનંતી કરશું રાજપૂત સમાજને કે ભાજપને આ વખતે રંગે સંગે એવી આપણે એને બે પાંચ લાખની લીડથી જીતાડીએ કે
અને જો માગ નહીં સ્વીકારવામાં આવે તો શું થશે?
તો ભયંકર વિરોધ.
પેટી ખાલી જાય, પણ મેં તો એવી વિનંતી કરી છે કે પેટી નહીં, બેટી બચાવવાની છે. મતદાન તો કરો, જોરશોરથી કરો, પણ ભાજપ વિરોધી કરો, પણ કોને કરવું એ નક્કી હજી નથી કર્યું. આમાં ઘણીવાર એવું થાય કે ભાજપના બદલે કોંગ્રેસને ફાયદો મળે, પણ અમારે congress કે ભાજપ કોઈ પક્ષ હારે, કોઈ જાતિ જ્ઞાતિ હારે લેવા દેવા જ નથી. અમારી અત્યારે માંગ છે એ એક જ માંગ છે, ટિકિટની એ માંગ નથી, બરાબર છે? માત્ર માંગ છે રૂપાલા હટાવો.
હતા ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા, તેમનું સ્પષ્ટ જણાવવું છે કે તેઓની એક જ માગ છે, તમામ ક્ષત્રિય સમાજના નેવ સંગઠન છે તેમની પણ એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાને હટાવવા જોઈએ. જો નહીં હટાવે તો ભાજપને નુકસાન જશે અને જો હટાવશે તો ક્ષત્રિય સમાજ જ ભાજપને છવ્વીસે છવ્વીસ બેઠક પર પાંચ લાખથી વધુની લીડથી જે જીતવાનો જેમણે નિર્ધાર કર્યો છે તેમાં પણ મદદ કરશે. રાજકોટમાં પણ કોઈ પણ સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવે એવી માંગ નથી કે માત્ર ક્ષત્રિય સમાજને જ આપો, કોઈ પણ સમાજના ઉમેદવારને ટિકિટ આપવાની માંગ છે તેઓ કરી રહ્યા છે અને કદાચ મોહનભાઈ કુંડારિયાને પણ જો રિપીટ કરવામાં આવે તો પણ ક્ષત્રિય સમાજ પૂરેપૂરો સાથે છે. હવે જોવાનું રહેશે કે ભાજપ આમાં આગળ હવે કઈ રીતના નિર્ણય લે છે, પરસોત્તમ રૂપાલાને બદલે છે કે પછી આ જ રીતના ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો ભાજપ કરે છે તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat Tak, રાજકોટ.